આ ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજના મંદિર પર એના પાટણગઢમાં ઉપસ્થિત નામી અનામી દરેક વ્યક્તિઓને વિશાલસિંહ રાઠોડના જય માતાજી. કે અત્યારે એક વિડીયો વાયરલ થયો છે કે બીજેપીની સરકાર એવું કહે છે કે આ ગુજરાત મેં બનાવ્યું છે. કદાચ વિડીયો જોયું હોય તો. પરંતુ મારે એ વ્યક્તિઓને એમ કહેવાનું થાય કે જે સમયે લુણાવાડાનો રાજા, શહેરાનો રાજા, એવા જુદા જુદા પ્રદેશોના રજવાડાઓ હતા અને આ પાંચસો ને બાસઠ રજવાડાઓ હતા. એ પાંચસો ને બાસઠ રજવાડાઓને સરદાર વલ્લભભાઈ પટેલે એક જૂથ કર્યા, પછી ભારતનું નિર્માણ થયું. પરંતુ એ જે પાંચસો ને બાસઠ રજવાડાઓ હતા ને, એ આપણા ક્ષત્રિય રાજાઓ એના પર રાજ કરતા હતા. આ ભારતનું જ્યારે નિર્માણ નહોતું થયું ત્યારે જુદા જુદા પ્રદેશના રાજાઓ આ ક્ષત્રિય હતા. એટલે એમને કહેવાનું થાય કે જ્યારે ભારતનું નિર્માણ પણ નહોતું થયું ને, ત્યારે આ ભૂમિનો કણ કણ ક્ષત્રિય સમાજનો હતો, આ ક્ષત્રિય ક્ષત્રિયોનો હતો. અને અત્યારે લોકો કહે છે કે આ ગુજરાત મેં બનાવ્યું છે, એ વસ્તુ ખોટી છે ને. દરેક સમાજ ને જોડે લઈને ચાલતો હોય તો એવો આપણો ક્ષત્રિય સમાજ છે. અને દરેક સમાજનું એક સરસ મજાનું સર્વ સમાજ સ્નેહ મિલન થાય છે ખાતુ દાદા દ્વારા. બધા સમાજને ભેગા કરવામાં આવે છે, દરેક સમાજના વ્યક્તિઓનું સન્માન કરવામાં આવે છે. અને એ પછી આપણે બીજેપીમાંથી ટિકિટ લેવા જઈએ છીએ. આ સર્વ સમાજને એક તાતણે બાંધીને ચાલતા હોય અને બધા લોકોનું હિત વિચારતા હોય એવા વ્યક્તિઓ સાથે સર્વ સમાજ એક તાતણે બંધાયેલો હોય અને એ વ્યક્તિ જ્યારે બીજેપીમાંથી ટિકિટ માંગવા જાય છે ત્યારે ટિકિટ નથી મળતી. કેમ ના મળે? આ ક્ષત્રિય સમાજ બહોળો છે અને ક્ષત્રિય સમાજ સર્વ સમાજને જોડે લઈને આવ્યો છે, છતાં પણ બીજેપીની ટિકિટ નથી મળતી, મોટામાં મોટો અન્યાય છે. અને જ્યારે પણ અન્યાય થાય ત્યારે જાગૃત યુવાનોને કહું છું કે અન્યાય સામે આપણે પડકાર ઉપાડવો પડે. આજે ક્ષત્રિય સમાજ આટલો બધો બહોળા પ્રમાણમાં છે, ટિકિટ ના મળી, એક આંખ બંધ થઈ ગઈ. અત્યારે એવું કહેવામાં આવે છે કે સરપંચો બધા એમના છે, સરપંચના સભ્યો બધા એમના છે, ક્યાંક ક્યાંક સખી મંડળો ચાલે છે, ક્યાંક ક્યાંક આંગણવાડીની બહેનો એમના કીધા કાથ્યા પ્રમાણે કરે છે. તો આ બીજી આંખ બંધ થઈ ગઈ. પણ જ્યારે મહાદેવની બે આંખ બંધ થાય છે ને ત્યારે ત્રીજું નેત્ર ખુલે છે. અને આ વખત એ ત્રીજું નેત્ર બનીને કોંગ્રેસ આપણી જોડે છે, આ પંજો આપણી જોડે છે. આ પંજાએ આપણી લાજ રાખી છે, સર્વ સમાજની લાજ રાખી છે. તો આપણે આપણે આ સર્વ સમાજની લાજ નાખનાર પાર્ટી બીજેપીને હટાવીને, બીજેપીનું કમળ મુરઝાઈને શહેરામાં પંજો સ્થાપવાનો છે. અહીંયા બેસેલા વ્યક્તિ તો ફક્ત એક સડી છે, સડી માત્ર છે. એ કાહનો જુડો જોયો છે મહિલાઓએ? કાહનો જુડો આવે જોયો છે? એની એક હરી કાઢીનું રોજ વાર તો વરે.
તુવેરિયાનો જુડો બનાવ્યો હોય, વાડો વારવા ગયા હોય, એની એક હરિકારીનું વાડો વારવા જવું વરે, એના માટે બધાએ એકજૂથ થવું પડે. મારો એક જ મત છે, અમારા ભાથી દાદાનો એક મત છે, આમનો પણ એક મત છે, આમનો પણ એક મત છે, બધાની શક્તિ એક જ છે અત્યારે. પણ આપણે બધાએ મજબૂત થઈને એક મજબૂત એક ગ્રુપ બનાવવું છે, એક સંગઠન બનાવવું છે, બધા એક એકતાનું એવું ઉદાહરણ બતાવવાનું છે કે જંગીથી જંગી બહુમતીથી પંજો આગળ આવે. તો તમે બધા આપણી સાથે છો? અત્યારે જે પચીસ વર્ષથી ચાલ્યું છે એનાથી ખૂબ જ પરિવર્તન આવશે. આ પચીસ વર્ષથી ચાલે છે એવું ને એવું તમારે ચાલવા દેવું છે?
ના.
બધા સમાજને જોડે લઈને ચાલતા હોય એવા ખાતુભાઈ પગી એ આપણી સમક્ષ આપણા માટે ઊભા રહ્યા છે. અરે એમને એ બીજેપીમાંથી કટ્ટર રીતે જોડાયેલા હતા, પરંતુ એમણે આવું પગલું કેમ ભર્યું? કેમ કે આપણા સમાજને, સર્વ સમાજને અન્યાય થયો અને આ અન્યાય એમનાથી ના જોયો એટલે એમણે કોંગ્રેસમાં જવું પડ્યું અને આપણા માટે કર્યું છે, એમના માટે નથી કર્યું. તો એમને જીતાડવાની જવાબદારી આપણી છે, છે કે નથી? અને આપણે એવું નથી વિચારવાનું કે એકલા ટિકિટ એ એકલા ટિકિટ લઈને એકલા લડે છે. અરે એમના માટે આપણે બધા લડીએ છીએ, આપણે બધા એમએલએ ની ચૂંટણી લડીએ છીએ. અત્યારે એકલા નથી લડતા, અહીંયા ઉપસ્થિત દરેક વ્યક્તિ ચૂંટણી લડે છે. આ વસ્તુ મગજમાં લઈને આપણે કામ કરશું ને તો કોઈની તાકાત નથી. અને ક્ષત્રિય સમાજમાં જે હોય એમને તો હું કહું છું કે આપણે તો ભાથી દાદાના વંશજ છીએ. જ્યારે અન્યાય થતો હતો ને ગાયો સામે, તો એમણે વચન આપેલું, દળ ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, આ સુરો બોલ્યો ના ફરે ભલે પશ્ચિમે ઉગે સૂર. આ ક્ષત્રિય વંશજ છે કે આ માથું કપાઈ ગયું ને સાહેબ તો બી ધડ લડ્યું તું અને એ વચન પાડ્યું તું. આપણે બધા વ્યક્તિએ આ ભાથીજી મંદિરના સાનિધ્યમાં વચન લેવાનું છે કે આપણે બધા સર્વ સમાજના એક થઈને આ પંજાને જીતાડીશું. અને આ પંજો જો આ વખત ના આવ્યો ને તો આપણા સર્વ સમાજની ઇજ્જત દાવ પર લાગી છે, આ ભાથીજી મહારાજની ઇજ્જત દાવ પર લાગી છે. અને આ વખત ચૂંટણી આપણે નહીં, ભાથી દાદા જાતે ખભો ખભો મિલાવીને જાતે ચૂંટણી લડશે અને ભાથી દાદા જાતે એમણે આવવું પડશે ચૂંટણીમાં આપણો સાથ આલવા માટે. બોલો ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજની. એટલે આટલા જોરથી હું બૂમો પાડું પેલ તો એ ભાષણ સંભળાતું હોય. તમે આટલા બધા થઈ જય ઓમ જય બોલાવાની હોય, ખોટું લાગશે દાદાને. અમાર ભાથી દાદા તો બીમાર થઈ ગયા, નકે એમનો અવાજ સંભળાય ને. હો તમે બધા તો હારા છો, હટ્ટા કટ્ટા છો, બોલો જોરથી, બોલો ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજની, બોલો ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજની.
પાંચ તારીખે પંજો, પાંચ તારીખે પંજો, પાંચ તારીખે પંજો. પાંચ તારીખ પછી જે પરિવર્તન થાય છે, જે વિકાસ થાય છે, હું વચન આપું છું, તમે વિચાર્યું પણ નહીં હોય. આજે અંધકારમય જીવન છે એના તરફથી આપણે વિકાસમયની યાત્રા કરવાની છે અને એ યાત્રાના તમારે દરેક વ્યક્તિએ સહભાગી થવાનું છે. ગમે તેવું કામ હોય, ગમે તેવી વસ્તુ થાય, ગમે તેવી પરિસ્થિતિ હોય, પાંચ તારીખે જઈને નંબર બે પર પંજાનું નિશાન જોઈને આપણા ખાતુભાઈ પગી જે તમને પત્રિકા આપી છે, અંદર ફોટો છે, એ જોઈને ત્યાં જ આપણો અંગૂઠો જવો જોઈએ. થશે કે નહીં થાય? આપણે ભવ્યથી ભવ્ય વિજય મેળવવાની છે મિત્રો. આ દરેક વડીલોને હું નમ્ર વિનંતી કરું છું, દરેક અહીંયા ઉપસ્થિત દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કરું છું અને યુવાનોને પણ નમ્ર વિનંતી કરું છું, આપણે અન્યાય સામે લડવાનું છે. તમે બધા આપણી સાથે છો કે નથી? અંતે લાસ્ટમાં એક જ વખત જય બોલાવીશ અને મારું મંતવ્ય પૂર્ણ કરીશ. બોલો ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજની, બોલો ક્ષત્રિય સુરા ભાથીજી મહારાજની. પાંચ તારીખે, પાંચ તારીખે.